વધુ વરસાદ પડવાના કારણે આજવા સરોવરનું પાણી છોડવામાં આવ્યું છે ડાઢર નદી કિનારે વસતા ગ્રામજનો તથા ખેડૂતો ચિંતામાં ઉપરવાસમાં વધુ વરસાદ પડવાના કારણે આજવા સરોવરની સપાટી હાલ બસો ત્રેપન પોઈન્ટ બે સુધી પહોંચવામાં આવી છે આ સપાટીને બસો બાર પોઈન્ટ પાંચ મેન્ટેન કરવા હાલ આજવા સરોવર બાસઠ દરવાજા ખુલ્લા કરવામાં આવ્યા છે ત્યારે એકસો પચાસ વિધાનસભા ધારાસભ્ય દેવકિશોર સ્વામીએ ડાઢર નદીની જળસપાટી ચકાસણી કરી ડાઢર નદી કિનારે વસતા લોકોની ચિંતા વ્યક્ત કરી હતી બંને કાંઠે ઢાઢર નદીના પાણી વહી રહ્યા છે આ પાણીનો પ્રવાહ જોઈને ખેડૂતો ચિંતામય છે આજવા સરોવરના દરવાજા ખોલવાથી વિશ્વામિત્રીનું પાણી ખૂબ જ વધી શકે છે અને આ પાણી ઢાઢર નદીમાં આવે છે નદીના પાણી વધવાના કારણે નદીના આજુબાજુ વસેલા ગામોના ખેડૂતો ચિંતાતુર છે આગેવાનોનું પણ કહેવું છે કે આ પાણી આજવાનું પાણી જો સ્ટેપ બાય સ્ટેપ છોડે તો આજુબાજુના ગામો તથા ખેડૂતોને નુકસાન થતું અટકે એમ છે કારણ કે આવનાર સમયની અંદર પૂનમ આવે છે અને આ પૂનમનો જ ઉધાર ભરતી આવે છે પૂરનું પાણી અને આ ભરતીનું પાણી સામસામે ટકરાય છે અને આ પાણી બેક મારે છે અને નદીની આજુબાજુના ગામોમાં પાણી ઘૂસી જાય છે ખેતરોમાં પાણી ઘૂસી જાય છે અને ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય છે

એ દરિયો આવેલો છે ખાનપુર કને આ દાદા નદી એને જોડાય છે આ પાણી ત્યાં નિકાલ થાય છે હવે હાલ અમારે એક જ તંત્રને કહેવું છે કે તમે આ જે પાણી ખાવી સ્ટેપ બાય થોડું થોડું કરીને છોડો એકીને ફેર તો તમે છોડી દો છે તો અહીંયા અમારે આજુબાજુના ગામ જે દાદા નદી કિનારે છે એમને ઘણું એવું બધું નુકસાન નુકસાન વેઠવામાં આવે નુકસાન વેઠવામાં આવે છે પ્લસ કે અત્યારે એવું છે કે આગળ પૂનમ આવે છે હવે આ પૂનમનું ઝાડ આવે છે આ ઝાડનું પાણી અને આ આજવા સરોવરનું પાણી છોલે બે એકબીજા સામે અથાય છે અને એ પાણી બેક મારે છે એટલે જેથી કરીને દર વખતે અમારે કેવું છે કે પાંચ છ દિવસે આ પાણી નીકળી રહે છે એટલે જો તમે સ્ટેપ બાય સ્ટેપ આજવા સરોવરના જે અધિકારીઓ જો સ્ટેપ બાય સ્ટેપ પાણી છોડે તો અમે આ જે અમને જે દર વખતે ભારે નુકસાન થાય છે એ નુકસાનથી અમે બચી શકીએ છીએ એટલા માટે કહીએ છીએ કે તમે જે કોઈ કંઈ તંત્ર જે સજાગ લો છે તે ખરેખર એમને અમારે અમારી વાતને કાને લેવા જેવી છે બાકી આ રેલ તો દર વર્ષે આવે છે અને અમને નુકસાન આપીને જાય છે આ વર્ષે પણ ખે ખેડૂતોમાં એક ભયનો માહોલ ફેલાઈ ગયો છે કારણ કે આ વર્ષે કપાસ સારા છે હવે જો દર વર્ષે ફેલ જાય આ વર્ષે ફેલ જાય તો ખેડૂત બિચારો પાયમાલ થઈ જાય એવો છે દર વર્ષે આને નુકસાની કેટલી ભય છે હવે સરકાર અમને આ નુકસાની પણ આપે છે ભાઈ નુકસાની કેટલી આપે છે વીસ ટકા દસ ટકા જેવી નુકસાની આપે છે બાકીને અમારે નુકસાની ભરવાનું ખૂબ જ મુશ્કેલ થાય છે જેથી કરીને ઉપરવાળાની એક જ પ્રાર્થના છે કે જો આ આ જે પાણી ખરું જે હવે વરસાદ જે ખમા કરે અને અમે નુકસાનીથી બચીએ એવી એક આશા કરીને બેઠા છે